પરિણતિ છે. તો આપણે બધી વિધિ કરીએ, સામાયિક કરીએ, Dada Bhagwan ના અસીમ જય જયકાર કરીએ, એ કયા લેવલને ટચ થાય?
આ Charan Vidhi તો સ્વપરિણામને, સ્વપરિણતિને લાવનારી અથવા તો સ્વપરિણતિ આ છે અને આ પરપરિણતિ છે એવું કરાવનારી જબરજસ્ત Charan Vidhi છે.
અચ્છા,
બીજી બધી સપોર્ટિંગ છે. નવ કલમો, શુદ્ધાત્માની પ્રાર્થના, સીમંધર સ્વામીની પ્રાર્થના, નમસ્કાર વિધિ, એ બધી સપોર્ટિંગ. એ મૂળ ના કહેવાય, મૂળ આ કહેવાય. આત્મા રમણતા કરાવનારી Charan Vidhi છે, બહુ મોટી કહેવાય.
ઓકે,
એટલી ચૂકવાની નહીં ને, ભલે ઓછી સમજણ પડે તો ઓછી, પણ કરવાની, અવશ્ય કરવાની.
બરોબર. અને Dada Bhagwan ના અસીમ જય જયકાર 1 કલાક કરે એમાં?
એ પણ ઓછામાં ઓછું છે. આગળ એક પછી મળે છે આપણને કે આ 60% ફળ મળે અને એક્ઝેક્ટ ગોઠવો તો 100% ફળ મળે.
હા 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 હા
એક જગ્યાએ આવે જ દાદાનું, પણ એ ઓછું છે.
હા
Dada Bhagwan ની ઉપયોગપૂર્વક કરવાનો.
હા, ઉપયોગ.
આ બોલનારો, પછી બોલનારાને વાંચનારો, વાંચનારાને જાણનારો, ઉપયોગપૂર્વક રહો તો એ 100% ફળ મળે.
ઓ, અને મેકેનિકલ થાય તો એનું?
તો એ સારું છે. એ મિકેનિકલ ક્રિયા મિકેનિકલ છે, પણ હેતુ મિકેનિકલ નથી.
હા,
ઉપયોગમાં રહેવાનો હેતુ છે, એટલે એ ફળ આપશે તમને.
બરાબર.